નમસ્કાર, વેધર એનાલિસિસમાં આપની સાથે હું છું સેજલ. gujarat પર હવે કયા જિલ્લાઓ પર ભારે ઘાત છે, ક્યાં વધારે વરસાદ વરસવાનો છે, બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ બની રહી છે સિસ્ટમને લઈને અપડેટ શું છે, કયા જિલ્લાઓને હવામાન વિભાગે અલર્ટ આપ્યું છે અને ફરી વરસાદમાં હવે બ્રેક ક્યારે આવશે અને ફરી વરસાદનો નવો રાઉન્ડ ક્યારે શરૂ થવાનો છે, આ બધી જ માહિતી તમારા સુધી પહોંચાડવી છે. મારી પાછળ તમે વિન્ડીની સ્ક્રીન જોઈ રહ્યા છો અને બંગાળની ખાડીની અંદર બનતી એક સિસ્ટમ જોઈ રહ્યા છો. એ સિસ્ટમની પહેલાં વાત કરી લઈએ અને ત્યાર પછી વાત કરીશું કે એ સિસ્ટમની અસર શું થશે, gujaratમાં કયા જિલ્લાઓ પર કેવું અલર્ટ આપવામાં આવ્યું છે. જે રીતે આપણે પહેલાં વાત કરી હતી કે બંગાળની ખાડીની અંદર એક નવી સિસ્ટમ છે બની રહી છે. આ વિસ્તારની અંદર એ સિસ્ટમ બની હતી અને ધીમે ધીમે તમે જુઓ છો આ રીતે ફરતી ફરતી અહીંયા સુધી પહોંચી છે. આ સિસ્ટમ હજુ કહેવાય છે કે આ તરફ જશે, જ્યાં પશ્ચિમ બંગાળ, બાંગ્લાદેશ સહિતના વિસ્તારોમાં અસર કરશે. ત્યાર પછી ત્યાંથી એ આવી અને મધ્ય ભારતમાં આવશે અને ત્યાર પછી આ તરફ gujarat પર આવે એવી શક્યતાઓ છે. gujaratની આસપાસ આવે એવી શક્યતાઓ વર્તાઈ રહી છે, પણ હજુ આગળ એમાં અપડેટ આવશે, કેમ કે અત્યારે હજુ એ લો પ્રેશર એરિયામાં છે, દરિયાની અંદર છે. એ જ્યારે આગળ વધશે ત્યારે એની તમામ અપડેટ છે એ સામે આવશે. અત્યારથી એના વિશે કહેવું થોડું વધારે કહી શકાય એટલા માટે કેમ કે એની gujarat પર એ આવે પણ ખરા અને ન પણ આવે એવી પણ શક્યતા છે. નજીકથી પસાર થશે તો gujarat રિજનનો જે આ વિસ્તાર છે એ વિસ્તારની અંદર એની અસર થશે. પૂર્વ gujarat, દક્ષિણ gujarat અને મધ્ય gujaratની અંદર એની અસર થાય એ પ્રકારની શક્યતાઓ અત્યારે છે. એટલે એ સિસ્ટમ છે એને લઈને અપડેટ આવશે તો એ અપડેટ સતત તમારા સુધી પહોંચાડતા રહીશું. બાકી વિન્ડીની આગાહી પ્રમાણે દક્ષિણ gujaratના જે વિસ્તારો છે આ તરફના, ત્યાં ઓફશોર ટ્રફ છે એ સક્રિય છે, જેના કારણે દક્ષિણ gujaratમાં વરસાદ છે એ પડી રહ્યો છે. આ વિસ્તારની અંદર એ ઓફશોર ટ્રફને દરિયાની અંદરથી તમે જુઓ છો આ રીતે એને પવનો છે એ ભેજવાળા મળી રહ્યા છે. એક મોન્સૂન ટ્રફ અહીંયા સક્રિય છે, જેના કારણે gujaratના આ વિસ્તારો, ઉત્તર gujarat, મધ્ય gujarat એ બધા વિસ્તારોમાં વરસાદ છે એ પડી રહ્યો છે અને એક સિસ્ટમ જે છે એ અહીંયા બની રહી છે, જેના કારણે આગામી સમયની અંદર ખબર પડશે. જો એ સિસ્ટમ બને છે તો પછી 14-15 તારીખ આસપાસ ફરીથી 11થી લઈને 14-15 સુધીમાં ફરીથી એક વખત gujaratની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે એ શરૂ થઈ શકે છે. પણ એ જેમ આગળ વધશે એમ એની અપડેટ સામે આવશે અને ત્યાર પછી એનો ટ્રફ છે, એનો ટ્રેક છે એ નક્કી થશે. gujaratની અંદર આજે અમદાવાદ, ગાંધીનગર સહિતના જે મધ્ય gujaratના વિસ્તારો છે, વડોદરા છે, સુરત છે, ભરૂચ છે, અંકલેશ્વર છે, એ બધા વિસ્તારોમાં આજના દિવસે વરસાદની આગાહી છે. ઉત્તર gujaratમાં પણ વરસાદની આગાહી છે.
મહેસાણાના અમુક વિસ્તારો, બનાસકાંઠાના અમુક વિસ્તારો, સાબરકાંઠાના અમુક વિસ્તારો, પાટણના, દાહોદમાં આજે વરસાદની આગાહી છે. વડોદરાની અંદર આજના દિવસે વરસાદ પડી શકે એ પ્રકારની આગાહી છે. સુરત છે, વલસાડ છે, નવસારી છે, તાપી છે, બધા વિસ્તારોમાં વરસાદ પડી શકે. આ સિવાય બોટાદ છે, સુરેન્દ્રનગર છે, કચ્છના અમુક છૂટાછવાયા સ્થળો છે જ્યાં વરસાદ પડી શકે છે. આ સિવાય દેવભૂમિ દ્વારકા છે, જુનાગઢ છે, આ તરફ અમરેલી છે, એ વિસ્તારોમાં આજના દિવસે વરસાદ પડી શકે. છૂટો છવાયો હળવાથી મધ્યમ વરસાદ છે પડી શકે. ઉત્તર ગુજરાતમાં આ સિસ્ટમ, આ જે મોન્સૂન ટ્રફ છે એની અસર છે દેખાઈ રહી છે, એટલે એના કારણે ત્યાં વરસાદ પડી શકે. ત્યાર પછી ભાવનગરની અંદર પણ વરસાદ પડી શકે. સુરતમાં અને ભરૂચમાં સૌથી વધારે વરસાદ પડે એ પ્રકારની શક્યતાઓ છે. આજના દિવસે અમદાવાદ, ગાંધીનગર, ખેડા એ સહિતના વિસ્તારોમાં પણ વરસાદ વિંડી દેખાડી રહ્યું છે, એટલે પ્રમાણે પણ વરસાદની આગાહી છે. હવામાન વિભાગ શું કહી રહ્યું છે એ પણ જોઈશું. જેમ જેમ દિવસ આગળ આગળ જતો જશે એમ એમ વરસાદની આગાહી છે. અહીંયાથી મોન્સૂન ટ્રફ ના જે પવનો છે એ ગુજરાત પર આવશે, એટલે એના કારણે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર સતત વરસાદ છે એ પડતો દેખાડી રહ્યું છે વિંડી. આવતીકાલે જામનગર, સુરેન્દ્રનગર, કચ્છના અમુક વિસ્તારો, ભાવનગર, અમરેલી, બોટાદના અમુક વિસ્તારો, અમદાવાદ ના અમુક વિસ્તારો, વડોદરા, સુરતના અમુક વિસ્તારોમાં આવતીકાલે અને ત્યાર પછી પરમ દિવસે 8 તારીખે વિંડી દેખાડી રહ્યું છે કે દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડશે. વડોદરા, મધ્ય ગુજરાતમાં, અમદાવાદ, ગાંધીનગર, ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ પડશે અને જામનગર, જૂનાગઢ છે, ગીર સોમનાથ છે, ભાવનગર છે એ વિસ્તારોની અંદર છૂટાછવાયા સ્થળો પર વરસાદ પડે એ પ્રકારની શક્યતા છે. બીજી એક માહિતી પણ તમારી સાથે શેર કરવી છે. એક વાવાઝોડું છે જે 230 કરતાં વધારે કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડથી આગળ વધી રહ્યું છે. એ વાવાઝોડું છે એ મ્યાનમાર સહિતના જે વિસ્તારો છે ત્યાં ત્રાટકે એ પ્રકારની શક્યતાઓ વિંડી છે અને હવામાન વિભાગ છે એ દેખાડી રહ્યા છે. તમે વાવાઝોડું જોઈ રહ્યા છો, એ અહીંયા છે જે ફિલિપિન્સથી દરિયામાં થઈ અને પછી એ વિયેતનામ પહોંચ્યું છે. અત્યારે આ વિસ્તારોને અત્યારે એણે કવર કરી લીધા છે એ પ્રકારની માહિતી છે અને વિયેતનામ પછી એ લાઓસ જશે. લાઓસથી આગળ થઈ અને પછી એ ફરતું ફરતું એના જે અવશેષો છે, આમ તો એ વાવાઝોડું જે ઉત્પન્ન થયું છે એ આ વિસ્તારની અંદરથી થયું છે. અહીંયાથી એ ફિલિપિન્સ, ચીનના અમુક વિસ્તારો છે એણે એને કવર કર્યા છે. હું આપને ટ્રેક બતાવવાનો પ્રયાસ કરીશ. અહીંયાથી વાવાઝોડું છે એ બનતા બનતા આગળ વધ્યું, ત્યાર પછી ફિલિપાઇન્સ, ચીનના અમુક વિસ્તારો, ત્યાર પછી અત્યારે અહીંયા પહોંચ્યું છે, દરિયાની અંદર છે. એટલે પહેલાં એ દરિયામાંથી બન્યું, પછી એ જમીન પર ગયું, ફરી પાછું દરિયામાં આવ્યું અને ત્યાર પછી ફરી પાછું દરિયામાંથી એ વિયેતનામ સુધી જઈ રહ્યું છે. વિયેતનામ પછી આ લાઓસ પર અસર કરશે, લાઓસ પછી એ મ્યાનમાર તરફ આવશે અને ત્યાર પછી બાંગ્લાદેશ થઈને ભારતના અમુક વિસ્તારોમાં આવે એવી શક્યતા છે. અત્યારે એની સ્પીડ છે 200 પ્લસ છે એ વાવાઝોડાની પ્રતિ કલાક જે છે એ દેખાડી રહી છે, પણ જેમ જેમ ધીમે ધીમે આગળ વધશે એમ એના અવશેષો છે, તમે જુઓ આ એની આંખ છે, અહીંયા છે, આંખનો જે વિસ્તાર છે એમાં વરસાદ નથી પડતો, એની જે પાંખ છે એટલે એની પાંખ આ બધા વિસ્તારોને કવર કરી રહી છે, એટલે ધોધમાર વરસાદ છે એ વિસ્તારોની અંદર પડી રહ્યો છે. લાઓસ, વિયેતનામ અને ત્યાર પછી એ ફરી પાછું દરિયામાં આવશે અને ત્યાર પછી એ મ્યાનમારમાં આવશે અને મ્યાનમાર પછી એ બાંગ્લાદેશ અને ત્યાર પછી આગળ આવે એ પ્રકારની અત્યારે શક્યતાઓ વર્તાઈ રહી છે. પણ એ આગળ આવશે તો ભારતમાં એટલી બધી અસર નહીં થાય, કેમ કે એની સ્પીડ પણ ઘટી ગઈ હશે અને એના જે અવશેષો છે એ વિખરાઈને ધીમે ધીમે, જેમ આપણે વાત કરી હતી કે લો પ્રેશરમાંથી એ વેલમાર્ક લો પ્રેશર બને, પછી એ ડિપ્રેશન બને, ડીપ ડિપ્રેશન બને, પછી એ સાયક્લોનિક સ્ટોર્મ બને. પણ અત્યારે આ વાવાઝોડું છે એને યાગી નામ આપવામાં આવ્યું છે અને એ સુપર ટાઇફૂન છે, કેમ કે એણે એક સાથે 3થી 4, 5 દેશોને એને અસર કરી છે અને ભારત પર પણ અસર કરે એ પ્રકારની શક્યતા વર્તાઈ રહી છે. એટલે એ આવશે આગળ ત્યારે ખબર પડશે કે એની આગાહી છે એ કેટલી ભારતને અસર કરે છે. અત્યારે હવામાન વિભાગ કહી રહ્યું છે કે એના કારણે ભારતને બહુ જ અસર પડવાની નથી. બાકી સેટેલાઇટ ઇમેજ જેમાં તમે ગુજરાત પર જોઈ શકો છો, બહુ જ બધા વિસ્તારોની અંદર વાદળો છવાયેલા નથી, વરસાદનું જોર હવે ધીમે ધીમે ઘટશે. પણ ઉત્તર ગુજરાત સહિતના જે વિસ્તારો છે એ વિસ્તારો, મધ્ય ગુજરાતની અંદર વરસાદી વાદળો છે એ છવાયેલા છે. દક્ષિણ ગુજરાતમાં ઓફશોર ટ્રફના કારણે સુરત અને ભરૂચમાં આજના દિવસે વરસાદની શક્યતા છે. બાકી મધ્ય ગુજરાત તરફ છે, અહીંયા જે બંગાળની ખાડીમાં સિસ્ટમ બની રહી છે, જે આપણે હમણાં વિંડીમાં જોઈ, એ આ તરફ જાય છે કે આમ આવે છે, એના પર એ આગળ વધશે ત્યારે સૌ કોઈની નજર એના પર રહેશે અને હવામાન વિભાગની જે અપડેટ્સ આવશે એ સતત તમારા સુધી પહોંચાડતા રહીશું. પણ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલનું એવું કહેવું છે કે 10 તારીખ આસપાસ એ ડીપ ડિપ્રેશન બનશે અને ત્યાર પછી આ તરફ આગળ આવશે અને એની અસર ગુજરાત પર થશે. અંબાલાલ પટેલ શું કહી રહ્યા છે એ પણ સાંભળીશું. આજના દિવસે ગુજરાતમાં હવામાન વિભાગે કયા કયા વિસ્તારોમાં અલર્ટ આપ્યું છે એ જોઈ લઈએ તો ઉત્તર ગુજરાતની અંદર અમદાવાદ, ગાંધીનગર એ બધા વિસ્તારોમાં આજે ભારે વરસાદની શક્યતા છે, એ પ્રમાણે વરસાદ પડે છે, જોવાનું રહેશે. બાકી તમારા વિસ્તાર, તમારા જિલ્લામાં કેવો વરસાદ છે તમે કમેન્ટમાં અમને જણાવતા રહેજો. હવામાન વિભાગની આગાહી અને કયા જિલ્લામાં અપડેટ છે એ પણ આપણે જોઈ લઈએ ફટાફટ. તો આજના દિવસે હવામાન વિભાગે કયા જિલ્લાઓમાં અલર્ટ આપ્યું છે એના વિશે વાત કરી લઈએ તો આજના દિવસમાં અતિભારે વરસાદ પડવાની કોઈ શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી નથી. આજના દિવસે ભારે વરસાદની શક્યતા છે. ઉત્તર ગુજરાતનો જે વિસ્તાર છે, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, આ ત્રણ જિલ્લાઓ એવા છે કે જ્યાં આજના દિવસમાં ભારે વરસાદ પડી શકે. આ સિવાય વડોદરાની અંદર, ભરૂચની અંદર, ભારે વરસાદની શક્યતા છે અને સૌરાષ્ટ્રમાં ભાવનગરની અંદર ભારે વરસાદની આજના દિવસે શક્યતા છે. એટલે આ જિલ્લાઓમાં આજે ભારે વરસાદ છૂટાછવાયા સ્થળો પર પડી શકે છે આજના દિવસમાં. અને આવતીકાલ માટે હવામાન વિભાગે ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા અને અરવલ્લી આ બે જિલ્લાઓને યલો એલર્ટ આપ્યું છે, એટલે ત્યાં ભારે વરસાદ પડશે. બાકી જે બધા વિસ્તારો છે ત્યાં છૂટાછવાયા ઝાપટા અથવા તો 10 મિનિટ અથવા તો 4-5 મિનિટ અથવા તો 1 ઇંચ 2 ઇંચ સુધીના વરસાદ પડે એવી શક્યતા છે. ત્યાર પછી ફરી ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ શકે છે 11 તારીખ 12 તારીખ પછી. 8 તારીખે મહીસાગર અને દાહોદમાં હવામાન વિભાગે યલો એલર્ટ આપ્યું છે અને ત્યાર પછી હવામાન વિભાગની મોટાભાગની કોઈ આગાહી નથી. 8 તારીખ સુધી ગુજરાતની અંદર વરસાદ પડવાની શક્યતા છે. બંગાળની ખાડીની અંદર જે ડિપ્રેશન સર્જાવા જઈ રહ્યું છે એવું હવામાન નિષ્ણાંતોનું કહેવું છે, જો એ સર્જાઈ જાય છે અને જો એ gujarat તરફ આવે છે તો પછી 11 તારીખ પછીથી ગુજરાતમાં ફરી એકવાર વરસાદનો નવો એક રાઉન્ડ છે એ શરૂ થશે. આ સાથે તમારા જિલ્લામાં, તમારા વિસ્તારમાં વરસાદનો માહોલ કેવો છે, પાણી ભરાયેલા છે કે નહીં, પરિસ્થિતિ કેવી છે, વરસાદ પડી રહ્યો છે કે નહીં, આ બધી જ માહિતી તમે કમેન્ટમાં લખીને અમારી સાથે શેર કરી શકો છો. હવામાનને લગતી તમામ અપડેટ્સ અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ.
હાલમાં જોવા જઈએ તો લગભગ રાજસ્થાનના સરહદના ભાગોમાં વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં બનાસકાંઠાના ભાગો, મહેસાણાના ભાગો અને આ ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જ્યારે મધ્ય ગુજરાતના ભાગોમાં હળવા ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં પણ હળવા ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. પૂર્વ ગુજરાતના ભાગોમાં હળવા ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. 7-8 સપ્ટેમ્બરમાં એક બીજી સિસ્ટમ બની રહી છે અને તે ધીરે ધીરે લો પ્રેશરમાં ફેરવાઈ જાય તેવી શક્યતા છે. કદાચ ડીપ ડિપ્રેશન પણ બની શકે, જેના લીધે તારીખ 10થી 11-12માં પૂર્વ ભારતના ભાગોમાં વરસાદ થઈ શકે છે. ત્યાંથી ટર્ન લઈને આ સિસ્ટમ લગભગ મધ્યપ્રદેશ સુધી આવવાની શક્યતા રહે છે. એટલે તારીખ 11થી 22માં બીજી અન્ય સિસ્ટમો આનુષંગિક સિસ્ટમોની સાથે જોતા તારીખ 11થી 22 સપ્ટેમ્બરમાં ફરી પુનઃ ભારે વરસાદના યોગો.
ગુજરાતનું અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, આણંદ, નડિયાદ જેવા વિસ્તારોની અંદર આવનારા 24 કલાક સુધી 2 થી 3 ઇંચ સુધીના વરસાદોની સંભાવનાઓ છે. એ સાથે મધ્ય પૂર્વ gujarat છે, એટલે કે જે મહીસાગર છે, અરવલ્લી છે, દાહોદ, ગોધરા અને બરોડા જેવા વિસ્તારો છે, એમાં પણ 1થી લઈને 3 ઇંચ સુધીના વરસાદો આવનારા 24 કલાકની અંદર સંભવ છે. સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રમાં 1થી 2 જિલ્લાઓની અંદર વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે.
જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રનું ભાવનગર, બોટાદ અને અમરેલીના અમુક ભાગો છે ત્યાં હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. ત્યાં કોઈ હેવી વરસાદની આવનારા 24 કલાક દરમિયાન શક્યતાઓ નથી. એટલે ખાસ કરીને મધ્ય gujarat અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે એમાં આવનારા 24 કલાક સુધી વરસાદની તીવ્રતા અથવા તો જોર વધારે જોવા મળે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને દક્ષિણ gujaratની અંદર છૂટાછવાયા ઝાપટાઓ નોંધાતા રહેશે, પણ દક્ષિણ gujaratની અંદર અંકલેશ્વર, ભરૂચ અને સુરતના અમુક વિસ્તારો એવા હશે કે જ્યાં મધ્યમથી ભારે ઝાપટાઓ અથવા તો અમુક વિસ્તારની અંદર મધ્યમથી સામાન્ય વરસાદ છે એ નોંધાઈ જાય તેવી શક્યતાઓ છે. આ વિસ્તારોને બાદ કરતા ઓલ ઓવર બીજા gujaratના જે વિસ્તારો છે એમાં છૂટાછવાયા હળવા સામાન્ય ઝાપટાઓ છે એ આવતીકાલે એટલે કે 6 સપ્ટેમ્બર 2024ના રોજ સાંજ સુધી નોંધાતા રહે તેવી શક્યતાઓ છે. ઓલ ઓવર જોવા જઈએ તો આ જે વરસાદી સિસ્ટમ છે, આ સિસ્ટમ છે એની અંદર કોઈ અતિ તીવ્રતા નથી, એટલે આ 9 તારીખ સુધી અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદો છે એ જોવા મળશે. 9 તારીખ પછી આ એક વરસાદનો રાઉન્ડ પૂર્ણ થશે. પણ એ સાથે હું આપને એ પણ જણાવી દઉં, જેવી રીતે બંગાળની ખાડી ઘણા સમયથી સક્રિય છે અને બંગાળની ખાડીની અંદર બેક ટુ બેક જે વરસાદી સિસ્ટમો બની રહી છે અને આ અત્યારે જે સિસ્ટમ છે એ પણ બંગાળની ખાડીમાંથી આવી છે. આ જે 9 તારીખે રાઉન્ડ પૂરો થાય એ પછી પણ લગભગ 4 અથવા તો 5 દિવસનો ગેપ મળશે, ફરીથી પાછો વરસાદનો રાઉન્ડ આવી જશે. કેમ કે આવતીકાલથી બંગાળની ખાડીની અંદર ફરીથી એક નવી વરસાદી સિસ્ટમ બનવા જઈ રહી છે. એ વરસાદી સિસ્ટમ છે એ કદાચ વેલમાર્ક લો પ્રેશરની કેટેગરી સુધી પહોંચે તેવી શક્યતાઓ છે. એ જે સિસ્ટમ બનશે એટલે અમારી સતત એના ઉપર નજર રહેશે. જોકે એ સિસ્ટમ છે gujarat સુધી પહોંચશે એવું ફાઇનલ ન અત્યારથી કહી શકાય, પણ એ સિસ્ટમ છે કદાચ gujaratને અસર કરી શકે અને જો એ સિસ્ટમ છે gujarat તરફ આવે તો લગભગ 13-14 સપ્ટેમ્બરથી લઈને 19 સપ્ટેમ્બર સુધી ફરીથી વરસાદનો એક બીજો રાઉન્ડ છે આવી શકે છે.